નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વિવિધ બાગ બગીચાઓમાં પ્રવેશ પહેલા જ સહેલાણીઓએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત હશે એવા વડોદરા મહાનગરપાલિકાના આ તગલગી નિર્ણયનો ભારે વિરોધ થઈ રહ્યો છે. કમાટીબાગ, લાલબાગ, હરણી અને ગોત્રી સહિતના વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વિવિધ બાગ બગીચાઓમાં રજિસ્ટર મૂકીને નોંધણી કરવામાં આવતા મુલાકાતીઓ પણ ભારે વિરોધ નોંધાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે દર અઠવાડિયે વડોદરા મહાનગરપાલિકામાં યોજાતી રિવ્યુ બેઠકમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા તમામ પ્રકારના બાગ બગીચાઓમાં અસામાજિક તત્વો ઘૂસી ન જાય એ બાના હેઠળ તમામ મુલાકાતીઓનું રજીસ્ટ્રેશન કરવાનું ફરજિયાત કરતા મોર્નિંગ વોકર્સ એસોસિએશન દ્વારા પણ એનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આજ રોજ વડોદરાના જાણીતા કર્મશીલ અને પ્રદેશ કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાવત અને વિજય વાધવાનીના નેતૃત્વ હેઠળના ડેલિગેશન દ્વારા વડોદરા મહાનગરપાલિકા ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કમાટીબાગ સહિત વડોદરા શહેરમાં પાલિકા સંચાલિત એકસો અઠ્યાવીસ જેટલા બાગ બગીચાઓ છે, ત્યારે આ બાગ બગીચાઓમાં અસામાજિક તત્વો ન ઘૂસી જાય એવા તગલગી ફરમાન સામે મોર્નિંગ વોકર્સ તરફથી નરેન્દ્ર રાવતે પ્રચંડ વિરોધ નોંધાવ્યો હતો.
વડોદરા કોર્પોરેશન દ્વારા પરમ દિવસે એક ફતવો બહાર પાડવામાં આવ્યો. શહેરના એકસો ત્રીસ બાગ બગીચામાં પ્રવેશ મેળવવા માટે રજિસ્ટ્રેશન કરવું પડશે અને આનું કારણ એવું બતાવવામાં આવ્યું કે અસામાજિક તત્વોની પ્રવેશ મેળવે છે. સૌથી પ્રથમ મારે કોર્પોરેશનના શાસકોને સીધો પ્રશ્ન છે કે વડોદરા શહેરમાં ફક્ત બાગોમાં અસામાજિક તત્વો છે? અને જો તમે હવે કબૂલ કરતા હોય તો વડોદરા શહેરની પરિસ્થિતિ ગંભીર હોતી હોય એવું લાગે છે. ફક્ત કમાટી બાગમાં જો અસામાજિક તત્વો આવતા હોય અને શહેરમાં ન થતું હોય, આવી મૂર્ખામીભરી વાત કરી વડોદરા શહેરના નાગરિકોનું અપમાન કર્યું છે. શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, વૃદ્ધો, બાળકો, મહિલાઓ કમાટી બાગમાં આનંદ પ્રમોદ માટે આવે છે. આ એ અસામાજિક તત્વો નથી, એવી કોઈ પ્રવૃત્તિ પણ નથી. વાસ્તવિકતા એ છે કે કોર્પોરેશને જે આ ફતવો બહાર પાડ્યો હોય તો એમણે જવાબદારી પણ સ્વીકારવી પડે કે અસામાજિક તત્વો છે તો એના માટે કરોડો રૂપિયાની સિક્યુરિટી છે, બાઉન્સરો રાખવામાં આવ્યા છે, કમાટી બાગની ફાઇલો કોર્પોરેશનની ચોરાઈ જાય છે. એ એ કરવામાં નિષ્ફળ ગયેલા કોર્પોરેશનના જે સિક્યુરિટી ઓફિસર છે મંગેશ જયસ્વાલ, એ જોગાનું જોગ ત્યાંના પાર્ક્સ અને ગાર્ડનના ડાયરેક્ટર પણ છે, જે એમની લાયકાત નથી. એમને તાત્કાલિક સસ્પેન્ડ કરો. વડોદરા શહેરનું અપમાન કરનારા શાસકો કે વડોદરા શહેરના નાગરિકો સવારે મોર્નિંગ વોકમાં જતા હોય, બપોરે શાંતિથી બેસવા જતા હોય, બાળકો રમવા જતા હોય, આ અસામાજિક તત્વો છે. કમાટી બાગની અંદર સંકલ્પ ભૂમિ છે, બાબા સાહેબ આંબેડકરના દર્શનાર્થે સમગ્ર દેશના નાગરિકો આવે છે, અસામાજિક તત્વો છે. ગૌરી વખતે હજારો બાળાઓ કમાટી બાગમાં આખી રાત રમતી હોય છે, અસામાજિક તત્વો છે. તમે કેવી રીતે કરી રહ્યા છો? સમગ્ર ગુજરાતની શાળાઓમાંથી બાળકો પ્રવાસે આવે છે, વડોદરા શહેરનું મ્યુઝિયમ જોવા આવે છે, પ્રાણી સંગ્રહાલય જોવા આવે છે. આવી જગ્યાએ તમે અસામાજિક તત્વોની વાતો કરી જે પ્રકારે વડોદરા શહેરના નાગરિકોનું અપમાન કર્યું છે એ તમને ક્યારેય માફ કરી શકાય એમ નથી. આ બાબતે અમે કમિશનરને બધા રજૂઆત કરી છે કે તાત્કાલિક આ ફતવો પાછો ખેંચો અને જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરો. કમાટી બાગમાં આ પ્રકારે રજિસ્ટ્રેશન ન કહેવાય. મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ બગીચો લોકોને આનંદ પ્રમોદ માટે આપ્યો છે, નહીં કે કોર્પોરેશનના સત્તાધીશોની આ પ્રકારની મૂર્ખામીભર્યા નિર્ણયો માટે. મહેરબાની કરીને આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચાય એ બાબતે અમે રજૂઆત કરી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા એવા નિર્ણયો લેવામાં આવ્યા છે જેનો પ્રચંડ વિરોધ થયા બાદ શીર્ષાસન કરવું પડ્યું છે. ત્યારે જાહેર મિલકત એવી બાગ બગીચામાં પણ લોકોના પ્રવેશ નોંધણી કરવાના નિર્ણયનો પણ પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાગ બગીચાઓની મુલાકાતે આવતા લોકો પણ જણાવી રહ્યા છે કે અસામાજિક તત્વોને રોકવા માટે બાગ બગીચાઓના વિવિધ પ્રવેશદ્વારો ઉપર સીસીટીવી ગોઠવવા જોઈએ અને એટલું જ નહીં પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે સિક્યુરિટી બેસાડે છે તેમ છતાં પણ આ પ્રકારની એન્ટ્રીનો તગલગી ફરમાન એ આગામી દિવસોમાં પ્રચંડ વિરોધ ઊભો કરશે એમાં કોઈ બેમત નહીં હોય.
આ પેપરમાં આજે આવ્યું છે કે મોર્નિંગ વોકર્સે સવારે રજિસ્ટરમાં સહી કરી, મોબાઈલ નંબર લખીને પછી અંદર એન્ટ્રી કરીને ચાલવા જવાનું. હવે આ કેટલે અંશે શક્ય છે? કોઈ જગ્યાએ કોઈને ઠરાવ પસંદ ન થયો નથી, સ્ટેન્ડિંગ કમિટીમાં એનો પાસ થયેલું નથી, કશું થયેલું નથી. સીધું પેપરમાં આવે. લોકો સવારે માંડ માંડ વીસ પચીસ મિનિટ કાઢીને ચાલવા નીકળતા હોય, એમાં પંદર વીસ મિનિટ બહાર લાઇનમાં ઊભા રહીને સહી કરવા જાય તો માણસ ચાલવાનું કેટલી પ્રિફર કરે? અત્યારે સાઠ સિત્તેર વર્ષની ઉંમરના સિનિયર સિટીઝનો સવારે પ્રિફર કરતા હોય કે લાવો શ્વાસ સુધરે એના માટે ફ્રેશ ઓક્સિજન લેવા બગીચામાં જઈએ. સાંજે કેટલાક લોકો ફ્રીજને ઘરે બેસવા જાય બગીચામાં, કે બગીચામાં બેસવા જઈએ. આ સહીઓ કરીને મોબાઈલ નંબર લખીને આતંકવાદી ખોરવાની કે જે આ એમની સિસ્ટમ છે એ કઈ રીતે શક્ય બને? એ પોસિબલ જ નથી ને. અસામાજિક તત્વો કઈ ખબર પડે સહીના પરથી કે આ સહી કરી ફલાણા કહીએ કે આ સહી હું આ છે મારો મોબાઈલ નંબર, એટલે આતંકવાદી નથી એવું પ્રૂવ થયું, એટલે પછી એને જવા દીધો અંદર. અને સમથિંગ અનએક્સપેક્ટેડ હેપન્સ કે સાઇન બીજો કરે છે, કંઈ બીજો કરી જાય તો એને પકડશે કોણ? કોઈ કમ્પ્લેન કોઈ પોલીસ સ્ટેશનમાં આવી, કોઈ બગીચામાં જાય કે આ માણસો પકડાયા છે એવું કોઈ જગ્યાએ દેખાયું નથી. કોઈ એ બી તપાસ કરી અમારા મોર્નિંગ વોકર્સ ગ્રુપે પોલીસ સ્ટેશનમાં જઈને કે છેલ્લા આઠ દસ વર્ષમાં કોઈ કમ્પ્લેન આવી છે કે કોઈ એવો પકડાયો માણસ, એવું કશું છે નહીં. આ રીતના અચાનક બહાર પાડ્યું એટલે મોર્નિંગ વોકર્સ બધા કમિશનર ઓફિસર ભેગા થયા છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ, કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા કે ભાઈ આ સિસ્ટમમાં થોડો સુધારો લાવો અને એને બને ત્યાં સુધી વિડ્રો કરો, કારણ કે not not possible at all to sign and to move.
Thank you.
અત્રે નોંધનીય છે કે અગાઉ પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા બાગ બગીચાઓમાં પ્રવેશ ફી લાદવાનું તગલગી ફરમાન કરવામાં આવ્યું હતું. જો કે આ પ્રવેશ ફી ઉઘરાવાય તે પહેલા જ પ્રચંડ વિરોધ થતા આ આદેશનું સુરસુર્યું થઈ ગયું હતું. ત્યારે હવે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા અસામાજિક તત્વોની એન્ટ્રીને રોક લગાવવાના ઓથા હેઠળ જે રીતે મુલાકાતીઓની એન્ટ્રી કરાવવામાં આવી રહી છે એનો પણ પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ અંગે ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનર જોડે મસલત કરાશે એવી હૈયાધારણ આપી છે.
કમાટી બાગમાં સરકારી પ્રોપર્ટીને ડેમેજ ન થાય, કોઈ અસામાજિક તત્વો કોઈ પર્યાવરણ નુકસાન થાય એ પ્રકારની વસ્તુ ફેંકે નહીં અને કમાટી બાગની બ્યુટી જળવાયેલી રહે. કમાટી બાગ એ અર્બન સ્પેસની એન્ટરટેનમેન્ટ સ્પેસ છે, લોકોને મગજની શાંતિ મળે અને સંસ્કારી નગરજનો એનો પૂરેપૂરો ફાયદો લઈ શકે એ આશયથી માનનીય કમિશનર દ્વારા રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેનો મોર્નિંગ વોકર્સ એસોસિએશન વિરોધ કરી અને આજે મને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ઓવરઓલ તમામ નાગરિકોનો ઓપિનિયન લઈ અને એમાં જે કોઈ ફેરફાર કરવાના હશે, કોઈક બીજી મિકેનિઝમ ગોઠવવાની હશે, તે માટે કમિશનરશ્રી જોડે ચર્ચા કરી અને આગામી સમયમાં નિર્ણય કરવામાં આવશે. કોર્પોરેશનનો આશય સિટીઝન એન્ગેજમેન્ટ વધે, સિટીઝન સેટિસ્ફેક્શન વધે એ પ્રમાણેનો જ રહ્યો છે. કોર્પોરેશન કોઈ નાગરિકને હેરાન કરવા માગતી નથી, પરંતુ કોર્પોરેશનની પ્રોપર્ટી સારી રીતે મેન્ટેન થાય, એમાં વધુ વિકાસ થાય, જેથી કરી અને શ્રી સયાજીરાવ ગાયકવાડે આપેલું નજરાણું વડોદરા સંસ્કારી નગરીનું કહેવાય કે શિરમોર જગ્યા બને એ માટેના પ્રયત્નો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.